Renault Duster car વેચવાની છે સાવ વ્યાજબી ભાવમાં અને ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો કારનું મોડલ, કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. 96016 17064 વાળો નંબર તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ Renault Duster કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ ડસ્ટર કારની મોડલની, તો 2014નું મોડલ છે કાર અને કાર ટુ ઓનરમાં છે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ટોપ મોડલ કાર જોવા મળશે. કારમાં ટાયર સારા જોવા મળશે, રિવર્સ વાઇપર, કારમાં AC, music system, power window, power steering, seat cover complete જોવા મળશે. વુડન કીટ સાથે ફિટિંગ જોવા મળશે અને મિત્રો, કારમાં રિયર એસી પણ જોવા મળશે અને કારમાં કાટછેડો ક્યાંય પણ જોવા નહીં મળે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને 80,000ને આસપાસ કિલોમીટર ફરેલી કાર જોવા મળશે. કારની કન્ડિશન અંદરથી જોઈ શકો છો, ખૂબ જ સારી car, lookwise good condition car જોવા મળશે. તો વાત કરીએ આપણે Renault Duster કારના માલિકની, તો માલિકનું નામ પ્રકાશ ભાઈ છે. પ્રકાશભાઈ Renault Duster કારની કિંમત માત્ર 3,05,000 રૂપિયા રાખેલી છે. 3,05,000 રૂપિયા ડસ્ટર કારની કિંમત રાખેલી છે, ફિક્સ કિંમત રાખેલી છે. તો પ્રકાશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 88490 18998, 88490 18998 સ્ક્રીન ઉપર આપેલો જ છે. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર છે. 3,05,000 રૂપિયા ડસ્ટર કારની કિંમત રાખેલી છે અને આ ડસ્ટર કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ પ્રકાશ ભાઈ, પ્રકાશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ પ્રકાશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે પ્રકાશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે પ્રકાશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.